બોડેલી લાઈવમાં આપણું સ્વાગત છે બોડેલીની બોડેલી ડોકલિયા હોસ્પિટલમાં આગ દુર્ઘટના બની એ પ્રકારનું મોકડી યોજાયું હતું અને આગને ઓલવવા માટે ઘનિષ્ઠ કામગીરી કરવામાં આવી હતી બોડેલી ડોકલિયા હોસ્પિટલના જનરલ વોર્ડના એસીમાં બ્લાસ્ટ લા થયો અને આ બ્લાસ્ટને પગલે આગ લાગીને આગ ઓલાવવા માટે છોટાઉદેપુર ફાયર ટેન્ડર પણ સ્થળ ઘટના સ્થળ પર પહોંચ્યા નગરપાલિકાના બોડેલી મધ્ય આગની આ ઘટના બની હોવાની વાતે સમગ્ર ટાઉનની અંદર વાત ફેલાઈ અને મોકઢીલ ટોક ઓફ ધ ટાઉન બન્યું હતું બનાવ નવા બિલ્ડિંગના જનરલ વોર્ડમાં બન્યો એ પ્રકારની વાત સૌ પ્રથમ એનો એ આપવામાં આવ્યો અને લેવલ ટુ પ્રકારની આ ઘટના અંગેની બુજાવવા માટેની ઘનિષ્ઠ કામગીરી ફાયર લાસ્કરો દ્વારા કરવામાં આવી હતી આ દરમિયાનમાં કુલ સાત દર્દીઓ જેઓ આગ આગ દુર્ઘટનામાં અસર પામે તેમ હતા તેઓને ત્યાંથી દૂર કરવામાં આવ્યા હતા પાંચ દર્દીઓને ત્યાંથી હટાવી અને બીજી જગ્યા લઈ જવામાં બે દર્દીઓને રિફર કરવામાં અન્ય દવાખાને આ પ્રકારની વાત છે તો ઓબ્ઝર્વર તરીકે જેઓ કામ કરતા હતા બોડલી તાલુકા હેલ્થ ઓફિસર ગુપ્તા મેડમ તેઓએ જણાવી હતી અને સિચ્યુએશન હેન્ડલ કરવા માટે બાકીની આરોગ્યની ટીમ પણ ત્યાં તૈનાત હતી બોડેલી મામલતદાર કચેરી એસડીએમ કચેરી એસડીએમ જાતે પોતે અને ફાયર વિભાગના નગરપાલિકાના અધિકારીઓ પણ ત્યાં ઘટના સ્થળ પર ઉપસ્થિત હતા બનાવને જ્યારે બન્યો તે વખતે છોટાઉદેપુર નગરપાલિકાને એ જાણ કરવામાં આવી અને બોડલી માર્કેટમાંથી પણ બમ્બો આવી ગયો અને છોટાઉદેપુરથી પણ ફાયર ટેન્ડર અહીં અહીં પહોંચ્યા હતા બોડેલીની ઢોકલિયા હોસ્પિટલમાં ફાયર પહોંચી યોજાયું હતું છોટાઉદેપુર કલેક્ટરની સૂચના માર્ગદર્શન પ્રમાણે યોજાયેલા આ ફાયરમાં આગ ઓલવવાની લેવલ બેની કામગીરી હાથ ધરાઈ હતી સમી સાંજે પાંચ વાગે બુડલી ઢોકલે હોસ્પિટલના નવા બિલ્ડિંગમાં જનરલ વોર્ડમાં આવેલા વેઇટિંગ એરિયામાં અચાનક એક એસીમાં બ્લાસ્ટ થયો હતો અને જેની આગ વધુ પ્રસરતા અટકાવવા માટે હોસ્પિટલની ફાયર સિસ્ટમ પણ આ તબક્કે આ સમયે એ કસોટીની હેરળ પર હતી અને ખરેખર એ સમયે બોડેલી ડોકલીયા હોસ્પિટલની ફાયર સિસ્ટમ પણ કારગત નીવડી હતી એ પ્રકારની પણ વાત સૌ કોઈએ ત્યાં જોઈ તપાસી અને એ વાતનો એકરાર પણ કર્યો આ બોલવાની કામગીરીમાં સૌ એ હોસ્પિટલની ફાયર સિસ્ટમે ભૂમિકા ભજવી હતી તે સાથે છોટાઉદેપુર નગરપાલિકાના ફાયર વિભાગને પણ જાણ કરવામાં આવી હતી ગણતરી ગણતરીની મિનિટોમાં જ છોટાઉદેપુરની ફાયર ટીમો બુળદી આવી પહોંચી હતી ઢોકરિયા હોસ્પિટલમાં આગ લાગી હોવાની વાતને લીધે આ મોકડ્રીલ ટૉક ઓફ ધ ટાઉન બુરદીમાં બન્યું હતું બુરદીની આ હોસ્પિટલમાં યોજાયેલા મોકડ્રીલ દરમિયાન જનરલ વોર્ડમાં દાખલ થયેલા સાત દર્દીઓ આગની ઘટનામાંથી બચાવવા માટે ત્યાંથી અન્ય સ્થળ પર ખસેડવામાં આવ્યા હતા દવાખાનાના અન્ય વિભાગમાં દવાખાના કેમ્પસમાં મોકડ્રીલની આ ઘટનાને લીધે આજુબાજુના વિસ્તારના લોકો પણ ઘટના સ્થળ પર જમા થઈ ગયા હતા અને શું બની રહ્યું છે શા માટે આ ફાયર સ્ટેન્ડર્સ અહીંયા કરી કર્યા છે અને સાયરણો વાગી રહી છે સાયરણો ગુજી ઉઠવાને કારણે સમગ્ર બુડદીમાં ચર્ચા ટોક ઓફ ટાઉન બની હતી સાત દર્દીઓને અત્યારથી સલામત સ્થળે લઈ જવામાં જેમાં પાંચ દર્દીને સ્ટ્રેચરમાં નાખીને અન્ય વોર્ડમાં લઈ જવામાં જ્યારે બે દર્દીને અન્ય દવાખાને રિફર કરવામાં હતા આ માહિતી ટીએચ ભારતીબેન ગુપ્તા અમને આપી હતી ડૉક્ટર ગુપ્તા ઓબ્ઝર્વર તરીકે હતા તેઓની બાકીની ટીમ આગને લીધે દર્દીઓને હાલત દૂર કરવા પરિસ્થિતિને હેન્ડલ કરવા માટે તૈનાત કરાઈ હતી આ મોકડી ની આગ દુર્ઘટના જેવું લાગતા આજુબાજુના વિસ્તારના નાગરિકો પણ એક તબક્કે ભય અનુભવી ગયા હતા જોકે તેઓને પાછળથી ખબર પડી કે આ એક મોક છે આગ બુજાવવાની કામગીરી માટે બોરેલી બજાર સમિતિનું ફાયર ફાઈટર પણ ઘટના પર આવી પહોંચ્યું હતું આપણે તસવીરમાં હોસ્પિટલની બહાર દુકાનોની આગળ અને જ્યાં પણ જગ્યા મળી ત્યાં લોકો ઊભા થઈ ગયા હતા અને ફાયર ફાઇટરો શા માટે આ આટલી મોટી સંખ્યામાં સારણ વગાડતા ઊભા છે અને આગ બુજાવવાની કામગીરી તે અંગે પણ સૌ કોઈ અચંબિત હતા અને દ્રશ્યો સતત જોતા હતા પરંતુ પાછળથી ખબર પડી હતી કે આગ નથી દુર્ઘટના નથી પરંતુ એક છે ખરેખર ખરા સમય જ્યારે જરૂર પડે તંત્ર કેટલું એલર્ટ છે તે અંગેની જિલ્લા વહીવટી તંત્રની જે આ કામગીરી હતી સૌ કોઈ બિરદાવી હતી અને તંત્રે પણ ખાસ કામ લીધો હતો કે તમામ તંત્રો તુરંત જ એલર્ટ થઈ અને આ દુર્ઘટના સમયે તરત આગ બુજવાની કામગીરીમાં સક્રિય થઈ છે બુડેલી મામલતદાર કચેરી એસડીએફ કચેરી સહિતના તમામ તંત્રો આ સમયે એલર્ટ હતા અને ઘટના સ્થળ પર મોજૂદ હતા અને તેઓએ પણ વખત વખત સૂચનાઓ આપી આગ બુજવાની કામ ઘનિષ્ઠ કામગીરીમાં પૂરેપૂરી એમની પણ ભૂમિકા અદા કરી છે આપણે દસ દ્રશ્યમાન થાય છે દર્દીને અન્ય સ્થળ પર લઈ જવાની પ્રક્રિયા ચાલી હતી તે પણ જોઈ શકીએ છીએ